હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મારી ચેનલ HNS food સ્ટેશનમાં તમારું સ્વાગત છે. આજે આપણે લીલી તુવેર એટલે કે lilva na dhebra બનાવીશું. જનરલી આપણે ગુજરાતીઓ બાજરી અને મેથીના ઢેબરા બનાવતા હોઈએ છીએ, પણ આજે આપણે એક અલગ જ રીતે બાજરી અને ચોખાના લોટમાંથી બનતા આ લીલી તુવેર એટલે કે lilva na dhebra બનાવીશું. તો ચાલો તેને બનાવવાની શરૂઆત કરીએ. લીલી તુવેરના ઢેબરા બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 1 કપ લીલી તુવેર લઈ લીધી છે. હવે આ લીલી તુવેરને ચોપરમાં એડ કરીને તેને ચોપ કરી લેશું. ચોપરમાં ચોપ કર્યા પછી અહીંયા જોઈ શકાય છે કે તુવેર અધકચરી પીસાઈ ગઈ છે. જો તમારી પાસે ઇલેક્ટ્રિક ચોપર ના હોય તો તમે આ રીતે જે દોરીવાળું મેન્યુઅલ ચોપર આવે તેમાં પીસી શકો છો, અથવા તો મિક્સરમાં પલ્સ મોડ ઉપર અધકચરી પીસી શકો છો. હવે એક વાસણમાં 2 કપ પાણી લઈ તેમાં સ્વાદ પ્રમાણે અથવા તો 1 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી પાણીને ઉકાળીશું. પાણી આ રીતે ઉકળવાનું ચાલુ થાય એટલે તેમાં ચોપરમાં ચોપ કરેલી તુવેર ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરીને 4થી 5 મિનિટ માટે પકાવી લેશું. તુવેર પાકતી હોય ત્યારે તેને વચ્ચે વચ્ચે ચમચા વડે હલાવતું રહેવું. તુવેર કૂક થાય ત્યાં સુધીમાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટન પર પ્રેસ કરો અને બાજુના બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. 4એક મિનિટ જેવું પકાવ્યા પછી હવે અહીંયા જોઈ શકાય છે કે તુવેર ઓલમોસ્ટ પાકી ગઈ છે. તો હવે તેમાં 1/4 કપ જેટલી આદુ મરચાંની પેસ્ટ, 2થી 3 ટેબલ સ્પૂન જેટલું ઝીણું સમારેલું લીલું લસણ, 1/4 કપ જેટલી ઝીણી સમારેલી ધાણા ભાજી, 2 ટેબલ સ્પૂન જેટલો ગોળ, ગોળની જગ્યાએ તમે ખાંડ પણ ઉમેરી શકો છો, 2 ટેબલ સ્પૂન તલ, 1 ટીસ્પૂન હળદર પાવડર, 1/4 ટીસ્પૂન હિંગ અને ઢેબરાને અંદરથી મસ્ત સોફ્ટ બનાવવા માટે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને હવે આ બધી જ વસ્તુને સરસથી મિક્સ કરી લેશું. અને હવે તેમાં અડધા લીંબુનો રસ અને 1 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર ઉમેરી તેને પણ મિક્સ કરી દેશું. અહીંયા લાલ મરચું પાવડર ઓપ્શનલ છે, જો તમે લીલા મરચાં વધારે તીખા ઉમેર્યા હોય તો લાલ મરચું સ્કીપ કરવું.
બધા મસાલા સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં થોડો થોડો કરીને અડધા કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું અને તેને સરસથી મિક્સ કરતા જશું. લોટ મિક્સ કરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે લોટના ગાંઠા ના પડે. ચોખાનો લોટ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી તેમાં અડધાથી પોણા કપ જેટલો બાજરાનો લોટ ઉમેરીશું અને તેને પણ સરસથી મિક્સ કરી દઈશું. જ્યારે આપણે લોટ મિક્સ કરતા હોય ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવી. જો ગેસની ફ્લેમ હાઈ અથવા તો મીડિયમ હશે તો ઘણી વખત લોટ તળિયે બેસીને બળવાની શક્યતા રહે છે. લોટ સરસથી મિક્સ થઈ જાય ત્યાર પછી હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને લોટને ઢાંકણ ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું, જેથી કરીને લોટમાં પાણી મસ્ત રીતે એબ્ઝોર્બ થઈ જાય. આ સમયે કડાઈને ગેસ ઉપર જ રાખવાની છે, તેને સાઈડમાં લેવાની નથી. 10 મિનિટ પછી કડાઈનું ઢાંકણ ખોલીને લોટને એકવાર ચમચા વડે સરસથી હલાવીને મિક્સ કરી લેશું અને ત્યાર પછી કડાઈને ગેસ ઉપરથી નીચે ઉતારીને લોટને કડાઈમાં સરસથી ફેલાવી થોડો ઠંડો થવા દેશું, જેથી આપણે તેના ઢેબરા બનાવી શકીએ. થોડી વાર પછી અહીંયા જોઈ શકાય છે કે લોટ ઠંડો થઈ ગયો છે. તો હવે હાથને થોડો તેલવાળો કરી લેશું અને લોટને ભેગો કરીને સરસથી એકવાર મસેડી લેશું. લોટને સરસથી મસેડી લીધા પછી હવે જોઈ શકાય છે લોટ પહેલાં કરતાં થોડો સ્મૂથ થઈ ગયો છે. તો હવે હાથને થોડો ફરીથી તેલવાળો કરી હાથમાં થોડો લોટ લઈ તેનો આ રીતે ગોળ ગોળો બનાવીશું અને ત્યાર પછી આ ગોળાને આ રીતે પ્રેસ કરતાં કરતાં તેને ઢેબરાનો શેપ આપીશું. અહીંયા જોઈ શકાય છે આ રીતે થોડો જાડું રહે એ જ રીતે ઢેબરાને બનાવવાના છે, વધારે પાતળા નથી કરવાના, કેમ કે આપણે અત્યારે ઢેબરા ફ્રાય કરીને બનાવવાના છીએ. આ રીતે ઢેબરાને શેપ અપાઈ જાય ત્યાર પછી ઢેબરા ઉપર થોડા તલ ભભરાવીને તેને ઢેબરામાં પ્રેસ કરીને સેટ કરી લેશું, જેથી ઢેબરાને ફ્રાય કર્યા પછી તે ખૂબ જ મસ્ત લાગે. જો ઢેબરામાં આ રીતે પાછળથી તલ ના લગાવવા હોય તો થોડો લોટ લઈ તેનો આપણે જે ગોળો બનાવીએ તે ગોળાને જ તલમાં ડીપ કરવો અને ત્યાર પછી ઢેબરાનો શેપ આપો, જેથી કરીને ઢેબરામાં આ રીતે બંને સાઈડ તલ સરસથી ચીપકી જાય. આ બે રીતમાંથી તમને ઢેબરા બનાવવાની જે રીત સહેલી લાગે તે રીતે બધા જ લોટમાંથી ઢેબરા બનાવીને તૈયાર કરી લેશું.
ઢેબરાને આ રીતે શેપ અપાઈ જાય ત્યાર પછી અહીંયા મેં સાઈડમાં તેલ પહેલેથી જ ગરમ મૂકી દીધું હતું અને તેલ ગરમ થઈ ગયું છે. તો હવે તેમાં સમાય એ રીતે 2થી 3 ઢેબરા ઉમેરીને તેને ફ્રાય કરીશું. ઢેબરા ઉમેરીને તરત જ તેની સાઈડ ચેન્જ નથી કરવાની, તેને દોઢેક મિનિટ જેવું એમ જ રહેવા દેશું અને ત્યાર પછી તેની સાઈડ ચેન્જ કરીશું. અને તેને ફ્રાય કરવા માટે ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવી. હાઈ ફ્લેમ પર ઢેબરાને ફ્રાય નથી કરવાના, નહીં તો તે ઉપરથી ગોલ્ડન થઈ જશે પણ અંદરથી સરખા નહીં પાકે. દોઢેક મિનિટ જેવું ફ્રાય થયા પછી ઢેબરાની સાઈડ ચેન્જ કરી દીધી છે અને હવે બીજી સાઈડેથી પણ ઢેબરાને દોઢેક મિનિટ જેવું ફ્રાય કરીશું અને ત્યાર પછી ઢેબરાની સાઈડ ચેન્જ કરતાં કરતાં ઢેબરા ગોલ્ડન બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી તેને ફ્રાય કરીશું. હવે અહીંયા જોઈ શકાય છે કે ઢેબરા ગોલ્ડન બ્રાઉન કલરના થવા લાગ્યા છે અને તે તેલમાં ઉપર તરવા પણ લાગ્યા છે. એનો મતલબ છે કે ઢેબરા મસ્ત રીતે ફ્રાય થઈ ગયા છે. તો હવે ઝારાની મદદથી બધું જ તેલ નિતારીને તેને એક પ્લેટમાં લઈ લેશું અને હવે આ જ રીતે બાકીના બધા જ ઢેબરાને ફ્રાય કરી લેશું. હવે આપણા ઢેબરા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો હવે ફટાફટ આ ગરમા ગરમ ઢેબરાને સર્વિંગ પ્લેટમાં લઈ ધાણા ભાજીથી ગાર્નિશ કરી કેચઅપ, ગ્રીન ચટણી, ચા અને તળેલા મરચાં સાથે સર્વ કરીશું. આ ઢેબરા કેટલા મસ્ત દેખાય છે. હવે આ ઢેબરાને બે કટકા કરીને જોઈએ તો અંદરથી પણ તે કેટલા મસ્ત ફૂલેલા અને સોફ્ટ બન્યા છે. અહીંયા જોઈ શકાય છે કે ઢેબરાના લેયર મસ્ત રીતે અલગ પડે છે. એનો મતલબ છે કે ઢેબરા મસ્ત ફૂલ્યા છે. તો તમે પણ આ ખાવાની ખૂબ જ મજા પડે તેવા એકદમ ટેસ્ટી લીલી તુવેરના ઢેબરા એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you, thank you so much.